હત્યાના ત્રણ ગુના કરી પેરોલ જમ્પ થઈને રામોલ પોલીસ સ્ટેશનના રાઇટિંગના ગુનામાં તથા ખોખરા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. અમદાવાદ શહેર વિસ્તારમાં બનતા શરીર સંબંધી, મિલકત સંબંધી ગુના અટકાવવા તથા આવા ગુનાના નાસ્તા ફરતા આરોપી શોધી કાયદેસરની કાર્યવાહી કરતા કરી છે. ત્યારે દરમિયાન સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી સચિન સત્યનારાયણ ચાવડાને વસ્ત્રાલ ગામ દશામા મંદિર પાસેથી ઝડપી પાડ્યો છે. આ આરોપીએ બે હજાર સોળમાં ઓઢવમાં, બે હજાર સત્તરમાં રામોલ તેમજ બે હજાર ઓગણીસમાં ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો કરેલો હતો. આ આરોપી ખૂબ જ જનૂની તેમજ ક્રૂર છે. અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે કાચા કામના કેદી તરીકે બંદી હતો, ત્યારે નામદાર કોર્ટમાં અરજી કરી વચગાળાના જામીન એટલે કે પેરોલ મેળવીને તારીખ બાવીસ ચાર બે હજાર ત્રેવીસથી જામીન પર મુક્ત થયો હતો. તેમજ આરોપીને તારીખ સાત પાંચ બે હજાર ત્રેવીસના રોજ જેલમાં પરત હાજર થવાનું હતું, પરંતુ તે સમયસર જેલમાં હાજર થયેલ નહીં અને પેરોલ જમ્પ કરી નાસ્તો ફરતો હતો. આરોપીની ધરપકડ કરી વધુ તપાસ માટે રામોલ પોલીસ સ્ટેશનના ગુનામાં સોંપવામાં તજવીજ હાથ ધરી છે.